ફૂલ હડકવા હે તારો બા. બાર ગામની એમ શું ગામમાં આ ગયા આપણે ગામ નથી લાગતું.
એ હવે ઓલો કાપી નાખજો હોત, ઓલો કાપી નાખજો કરું.
તો આ તમે જુઓ કે ટ્રાફિક થવાનું કારણ એક જ છે કે ગાય અત્યારે કે ઘડીએ ચડી છે. ઘડીએ ચડવાનું કારણ એક જ છે કે ગાય ને ક્યારેક હડકવા જેવું થયું છે, તેના માટે બધા હળીએ ચડ્યા અને ગાયને પકડવાની છે, એટલે કોઈ નુકસાન ના કરે તેના માટે ગાયને પણ નુકસાન ના થાય, લોકોને પણ નુકસાન ના થાય તેના માટે એક વાડામાં પૂરી અને ચારી બાજુ ટેટકરથી રોકે રહે. ટેટકરથી ધાબા ઉપર પણ આવતા લોકો જોવા માટે, કારણ કે નીચે જવાય નહીં, કારણ કે જો કેટલાય કતરીને ઊભી ગાય, કોઈ નક્કી નહીં, નુકસાન પણ કરી કે. એટલે એને ને આવી રીતે ટેટકર ચારી આડા કરશે, આડા કરી ચારી બાજુથી એક બાજુ નીકળી ના શકે તેના માટે. એટલે વાડામાં પૂરી છે, વાડામાંથી છટકી ના જાય ને કે જેટલા લોકો નુકસાન કરે અને ગાયને પણ નુકસાન ના થાય એના માટે. જો એ કેવું ને કે હડકવા ઉપડ્યો, બધા લોકો તેના માટે ભેગા થયા આવે, એટલે ગાયને ઉપડ્યો હડકવા. આ ગાયને માત્ર ખાલી પકડવાની છે અને બાંધી દેવાની છે, જ્યાં સુધી એનો હડકો ઓછો થઈ જાય અને તે દવા થઈ જાય, સારવાર થઈ જાય કમ્પ્લીટ. અને જો આમાં કોઈ પાપ નથી, પહેલું તો કહી દઉં, કારણ કે એક સેવા કરેલા છે, તો કોઈ લોકો નુકસાન ના થાય અને ગાય માતાને પણ નુકસાન ના થાય. એટલે એને સ્વાસ્થ્યથી હરખી રીતે બાંધી દેવાની છે, એટલે બીજા કોઈ લોકો નુકસાન ના થાય. આમાં કોઈ પાપ નથી, તેના માટે જો અને બાંધવા માટે પ્રયાસ કરેલા છે બધા લોકો. અને આ ગાય છે તે બાર ગામથી આવે છે, આ ગાય ગામની નથી, એટલે કાંઈકથી આવી છે, તેના માટે એને બાંધવાની છે અને એક સેવાનું કાર્ય કરેલા બાંધવાનું, કારણ કે જો કોઈ લોકો જો કેટલી હળિયું મારે છે ગાય, તમે જુઓ કે કાંઈ નક્કી નહીં. એટલે કોઈ લોકો પાછળ નજીક જે રસ્તો છે, જે આ નદી બાજુ જાય, બધા લોકોની અવર જવર હોય, બાઇકવાળા જતા હોય, કોઈ સાધનવાળા જતા હોય, માણસ પણ હાલીને જતા હોય, તેના માટે જો કેટલી ખીજલ ગાય છે અને હડકવાની અસર છે ગાયને, તેના માટે સેવા કરવાનું છે. જો સામે રિક્ષા જાય, કોઈ નક્કી નહીં, ગાય સાધના હાલતા હોય તેના માટે ગાયને સાવધાનીથી પકડ લેવાની છે. તેના માટે અડકા આડા કર્યા છે, શું કહેતા વાડામાં નીકળી ના જાય અને કોઈને નુકસાન ના કરે. અને કે આ પાગલ અથવા કેમ હડકવા થાય એટલે પાગલ થઈ જાય જાનવર, જાનવર હોય કે પછી માણસ હોય કે કોઈ બી હોય, એ બધું એનું જોઈ લો કેટલી હળિયું મારે, કેટલે ખીજાલ છે. નજીક જે આવે તો આ ગાય શું હાલ કરે તમે વિચાર કરજો. તેના કે એના માથે કાળ જ ફરતો હોય, જાતનો કાળ જ કહેવાય, કારણ કે તેનું લોહી બધું કેવું ગરમ થઈ ગયું હોય, મારા ઉપર જ હોય, બીજું કંઈ નહીં. તો નુકસાન ના થાય તેના માટે જો પકડ લીધી ગાયને કોઈ વાંધો નથી, કારણ કે હજુ કોઈ ગાયનું કોઈ નક્કી નહીં, કારણ કે અંદર હડકવા એટલે હડકવામાં કોઈ ગાયનો ભરોસો કરાય નહીં. એટલે એને બાંધેલા પહેલાં તો મજબૂતીથી બાંધવું પડશે, કારણ કે બે સાઈડ ટેટ કરે એટલે એક બાજુથી નીકળી ના કે કે આ પાછી ગાય ગામની નથી, બહાર ગામની છે અને આવલ છે, ક્યાંથી આવલ છે કોઈ નક્કી નથી. તેના માટે આપણે સાવધાન છે પકડવાની છે. એટલે ચારે બાજુ બધા માણસો લાગી ગયા, ટાટક લગાડી દીધું. જોઈએ કે કેટલી પકડી જાય કે ના પકડાતી ગાય.
અને રાઠવાને બાંધો, તમને તો ખેંચી નાખી દેશે. લો લો, અમે કીરાક બાંધી નાખો રાઠવાને.
અલા આંટી માર દે એક, કાલે એક ઓલામાં આંટી માર દે પિનમાં. ઘણા જણા થાય ને એટલે.
હા, એ તો મારશે મારશે. એ હવે ઓલો કાપી નાખજો હોત, ઓલો કાપી નાખજો કરું.
એ લગાય ને.